નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું ઓનલાઈન ગુજરાત ન્યૂઝમાં. હું છું રિપોર્ટર કૌશિક. ગુજરાતના નવા મંદિરો બે હજાર ચોવીસના કેમ્પેન હેઠળ આજે આપણે આવ્યા છે ગાંધીનગર જિલ્લાના કલોલ તાલુકાના પલિયડ ગામ ખાતે, જ્યાં અહીંયા શ્રી ગોગા મહારાજનું ખૂબ જ સુંદર મંદિર નિર્માણ થયું છે, જેનો એક દિવસનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અત્યારે યોજાઈ રહ્યો છે. જેના ભાગરૂપે અહીંયા ભવ્ય નવચંડી યજ્ઞ શોભાયાત્રા તથા ગોગા મહારાજની દિવ્ય મ- પ્રતિમાની પ્રતિષ્ઠા કરવામાં આવી હતી. આપણી સાથે હાલ પ્રકાશભાઈ પટેલ આયોજક શ્રી તથા ભુવાજી શ્રી બળદેવભાઈ રબારી ઇન્દ્રોડા હાજર છે. તે આપણને સંપૂર્ણ વિગત આ કાર્યક્રમ વિશે આપશે. Thank you. નમસ્કાર ભુવાજી, શું નામ છે આપનું?
બળદેવભાઈ કાળાભાઈ રબારી, ઇન્દ્રોડા વિસત માતાના ભુવાજી.
બળદેવભાઈ, આજે અહીંયા અ, કયા ભગવાનનું નિર્માણ થયું છે, કઈ જગ્યાએ?
આપણે પલિયડ ગામ છે, કલોલ તાલુકાનું ગામ છે, ગાંધીનગર જિલ્લો છે અને પકાભાઈ પટેલના ઘેર ગોગા મહારાજના મંદિરનું આજે બાર નવ ઓગણચાલીસે પ્રતિષ્ઠા કરી અને નવા ફોટાનું નિર્માણ કરેલું છે.
કેવી રીતે પ્રેરણા મળી અમને આ આયોજન કરવાની? ખાસ તો પહેલા
આ બધા ઘણા વર્ષોથી લોકો એમને મમ્મી પપ્પાને બધા દીવો કરતા હતા અને એક નાનું મંદિર હતું, એમાંથી એમની પ્રેરણા એવી જાગી અને ગોગા બાપાની અને મા મેલડીની, મા મહાકાળીની સહાયતાથી એમની પ્રગતિ થવા માંડી. બહુ જ પ્રગતિ થઈ, બહુ જ પ્રગતિ થઈ. એટલે એમની ઈચ્છા એવી થઈ કે હું મંદિર બનાવું, જેને માનવું હોય માને, ન માનવું હોય, પણ હું તો આજ પકાભાઈ તરીકે એકલા જ પકાભાઈથી જ આ મંદિર બનાવેલું છે, બીજો આનો કોઈ ભાગીદાર છે આજ નહીં.
આજે આખો દિવસ શું શું કાર્યક્રમોનું આયોજન?
આજે આખો દિવસ જે તે ભુવા સંતો બોલાયા હતા એમના સન્માન કર્યા અથવા નવચંડીનો પ્રોગ્રામ રાખ્યો છે અને પછી સાંજે નવ ને સાડા ચાર પાંચ વાગે પ્રસાદી રાખી છે. અત્યારથી સવારથી પણ પ્રસાદીનો ચાલુ જ છે, સાંજે પણ પ્રસાદી રાખેલ છે.
નમસ્કાર સાહેબ, શું નામ છે આપનું?
પ્રકાશ પટેલ.
પ્રકાશભાઈ, આ આયોજન કરવાની આપને પ્રેરણા કેવી રીતે મળી, કેવી રીતે શ્રદ્ધા ને આસ્થા છે બાપા પ્રત્યે?
મેં આ સોસાયટીની અંદર ઘણા ટાઈમ મકાન મેં લીધેલું અને મને મહારાજ વારે વારંવાર દર્શન આપતા હતા અને આ જગ્યાએ એક નાની ડેરી હતી અને મને વિચાર આવ્યો, મને પ્રેરણા જાગી કે હું એક મોટું મંદિર બનાવું અને બાપાને હું ધામધૂમથી બેસાડું. એ મારી મોટી પ્રેરણા હતી અને ભાવના હતી મારી.
કેવી શ્રદ્ધા છે બાપા પ્રત્યે આપને?
બાપા પાસે શ્રદ્ધા ગોડી છે મારી.
કેવો હર્ષોલ્લાસ આનંદ છે પરિવારમાં આ કાર્યક્રમ?
અરે, ફૂલ આનંદ છે આખા પરિવારમાં, પલિયડ ગામમાં બી આનંદ છે.
Audio Jungle.